એક મિનિટ, આ વિડીયો સ્કીપ કરશો નહીં, કારણ કે બે હજાર છવ્વીસમાં આ વિડીયો તમારું ભવિષ્ય બદલી શકે છે. બે હજાર છવ્વીસ નવું વર્ષ નથી, નવી તક છે. દરેક વર્ષે આપણે કંઈક વચન આપીએ છીએ, આ વર્ષથી બધું બદલાશે છે. પણ સચ્ચાઈ શું છે? વર્ષ બદલાય છે, પણ આપણી આળસ એ જ રહે છે, ડર એ જ રહે છે, બહાના એ જ રહે છે. અને પછી આપણે કહીએ છીએ, કિસ્મત ખરાબ છે. નહીં મિત્ર, કિસ્મત નહીં, તમારી રીત, તમારી ટેવ ખરાબ છે. આ દુનિયામાં કોઈને પણ સફળતા મફતમાં નથી મળી અને મળવાની પણ નથી. જે દેખાય છે એ સફળતા નથી, જે નથી દેખાતી એ મહેનત છે. જ્યારે તમે સૂતા હતા, કોઈ મહેનત કરી રહ્યો હતો. જ્યારે તમે ફોન પર ઇન્સ્ટાગ્રામની રીલ સ્ક્રોલ કરતા હતા, ત્યારે કોઈ પોતાનું ભવિષ્ય બનાવતો હતો. બે હજાર છવ્વીસ એ વર્ષ છે જ્યાં પસંદગી તમારે કરવી છે, મહેનત તમારે કરવાની છે અને સફળતા પણ તમને જ મળવાની છે. મિત્રો, જો આજે તમને દુઃખ થાય છે તો સારું છે, કારણ કે દુઃખ તમને મજબૂત બનાવે છે અને જીવનમાં દુઃખ આવવું પણ જરૂરી છે. દુઃખ આવે ત્યારે તમને ખબર પડે છે કે દુઃખમાં કોણ આપણી સાથે હોય છે અને સુખમાં તો એકસો સંગાથી હોય જ. જો આજે તમને ડર લાગે છે તો સમજો તમે સાચા રસ્તે છો. બે હજાર છવ્વીસમાં એક જ કામ કરો, દરરોજ થોડું થોડું આગળ વધો. એક દિવસમાં નહીં, પણ એક વર્ષમાં તમે એટલા બદલાઈ જશો કે લોકો ઓળખી નહીં શકે. પણ મહેનત સખત ચાલુ રાખવી પડશે. તમે જરૂર જીતશો. પ્રેરણા રોજ નહીં આવે, પણ ડિસિપ્લિન રોજ આવવું જોઈએ. મૂડ નથી તો સારી એવી થોડીક વાર મિત્રો સાથે રમત રમો. મન નથી તો સારી એવી જગ્યા એ જાઓ.
જેવી કે નદી, તળાવ, પહાડ, મંદિર, બગીચામાં વગેરે જેવી જગ્યા એ જાઓ, જેથી મન હળવું થઈ જાય. થાક લાગ્યો તો થોડીવાર આરામ કરો અને ગરમ પાણીએ સ્નાન કરી લ્યો, એટલે થાક ઉતરી જશે. આટલું જરૂર કરજો, કારણ કે જે રોજ જીતે છે એ નહીં, પરંતુ જે હાર પછી પણ ઊભો રહે છે એ જ સફળ બને છે. ગિરીશા યાદી બદલો. હવે લોકો કહે, આ માણસ હવે બદલાઈ ગયો છે. હા, બદલાઈ ગયો છે, કારણ કે હવે બહાના નહીં, પરંતુ તેની મહેનતે મેળવેલા પરિણામ બોલે છે. આ વિડિયો જોતા જ કોઈ ચમત્કાર નહીં થાય, કેમ કે હું કોઈ ભગવાન કે જ્યોતિષ નથી, પણ તમે આ વિડિયો જોઈ આટલા નિર્ણય જરૂર લેજો. વન, હું હાર માનવાનો નથી. ટુ, હું મારી જાત પર વિશ્વાસ રાખીશ. થ્રી, હું રોજ થોડી મહેનત કરીશ. ફોર, હું કોઈને દુઃખ પહોંચાડીશ નહીં. ફાઇવ, હું છોકરીઓના પ્રેમમાં પાગલ થઈશ નહીં. સિક્સ, હું મારા માતા અને પિતાના આશીર્વાદ લઈ આગળ વધીશ.
સેવન. હું માત્ર સત્ય બોલીશ. અત હું બધા સાથે સભ્યતાથી વાત કરીશ. હું બધા સાથે સભ્યતાથી વાત કરીશ. હું કેવળ મારા લક્ષ્ય પર જ ધ્યાન આપીશ. આટલું તમે કરશો તો ઇતેન્ટી તેને ડેવલપ બધી સિક્સથી તમારું વર્ષ બનશે ઓથું. જાગો અને પોતાનું ભવિષ્ય પોતે લખો. હી જય માતાજી.